ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર બની અકસ્માતની ઘટના. રાજુલાના દાતરડી ગામ નજીક અકસ્માત સર્જાયો. બાઇક અને બોલેરો વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર બંને વ્યક્તિના મૃત્યુ નિપજ્યા. અકસ્માતમાં ખીમાભાઈ કવાડનું ઘટના સ્થળે મોત નિપજ્યું. ગંભીર ઇજાગ્રસ્ત પિયુષ કવાડને મહુવા હનુમંત હોસ્પિટલ ખાતે પહોંચતા જ મોત થયું. પિયુષભાઈને પોસ્ટમોર્ટમ અર્થે મહુવા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પોલીસ હોસ્પિટલ પહોંચી જરૂરી પંચનામું કર્યું. અકસ્માતમાં બે લોકોના મોત થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું, જ્યારે ખીમાભાઈના મૃતદેહને રાજુલા સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયા છે. સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનો સાથે ડુંગર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએસ પલાસ સહિત ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
મારું નામ જયંતિભાઈ ખવા.
હા, શું બનાવ બન્યો હતો?
બરોબર. બનાવમાં બોલેરા હારે ગાડી ટુ વ્હીલ પાછળથી ટચ થઈ ગઈ છે અને લગભગ ઘટના સ્થળે જ આવું બધું બનાવ બની ગયો છે.
હા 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 હા
અને ત્યાંથી પછી હનુમંતમાં લાવ્યા અને હનુમંતમાંથી અહીં જનરલ હોસ્પિટલમાં લાવ્યા છીએ.
હમ. આમાં કેટલા જણા?
ડબલ સવારી હતી, બરોબર.
હમ હમ
એક મોટી ઉંમરના ભાઈ હતા,
હા હા
એ રાજુલા આગળના ગામડાના હતા, અને આ એક અમારો બાબલો હતો.
આમાં કેટલા જણા ઓફ થઈ ગયેલા છે?
બે જણ.
બે જણ. આમાં તમારે પોલીસ ફરિયાદ કરવાની છે આ બારામાં?
હા, જાણ તો કરવી જ પડે ને, આમાં કોશિશ તો કરવી જ પડે. આ જે કાંઈ બન્યું બનાવ બન્યો છે.
આ બનાવ કઈ જગ્યાએ બન્યો કાકા?
રાજુલાથી દાતરડીના પુલ આગળ રાજુલા જતા.
હા હા.